એક પ્રશ્ન પૂછીએ છીએ કે શ્રીજી મહારાજને સત્સંગમાં સૌથી પહેલો થાળ કોને જમાડ્યો હશે? એનો સ્પષ્ટ જવાબ છે કે ગોવર્ધનભાઈએ. ગુજરાતી ગાંઠિયા અને સુખડીનો શ્રીહરિને પહેલો વહેલો આસ્વાદ કરાવનાર આ ગોવર્ધનભાઈ હતા. અને સાત સાત વર્ષના વનવાસમાં ક્યાંય ન જોયા હોય તેવા ગાંઠિયા શ્રીહરિને એવા ગમ્યા કે સુખડી જમ્યા સિવાય ફક્ત ગાંઠિયા જ સ્વીકાર્યા. આ ગોવર્ધનભાઈ માંગરોળના વતની, જ્ઞાતિએ વણિક અને મોટો વેપાર ચલાવે. શેઠ તરીકે આજુબાજુના પંથકમાં ઓળખાય. દયાળુ પણ તેવા જ, ઉદાર પણ મનના. અને રામાનંદ સ્વામીના શિષ્ય થયા હતા. શ્રીહરિ તપસ્વીના વેશે માંગરોળની ભાગોળે બિરાજમાન છે. એક તીર્થવાસી મહાત્માને જમાડવાની ભાવનાથી ઘરેથી સુખડી ગાંઠિયા લાવીને શ્રીહરિને જમાડ્યા. મહારાજ કહે, ઘરમાં આ તૈયાર ક્યાંથી? મહાત્માજી, મારા એક ફઈ મૃત્યુ પામ્યા છે, તેનું આજે તેરમું હતું. સારું સારું, તમારું અન્ન અમે જમ્યા તો કાંઈક વરદાન માગી લો, મહારાજે કહ્યું. ગોવર્ધનભાઈ કહે, સાધુ મહારાજ, અમારા ગુરુ રામાનંદ સ્વામીની કૃપાથી બધી જ લીલા લહેર છે. ગુરુ કૃપાએ સમાધિ પણ થાય છે. કોઈ વાતે દુઃખ નથી, પણ જે ફઈ મૃત્યુ પામી છે તે જમપુરીમાં ગઈ છે તેનું દુઃખ છે. કોઈકે રામાનંદ સ્વામીને અર્પણ કરેલ સોનું એમણે રાખ્યું અને પાછળથી પચાવી પાડ્યું. સ્વામીએ માગ્યું છતાં ન ગણકાર્યું. પછી સ્વામીના શાપે નરકમાં પડી છે. હું સમાધિ કરીને જમપુરીમાં જાઉં છું ત્યારે બૂમો પાડે છે, હે ગોવર્ધન, મને કાઢ. પણ મને યમદૂતો તેની પાસે જવા દેતા નથી. મને આટલું જ દુઃખ છે કે હું ભગવાનનો ભક્ત અને મારી ફઈ નરકમાં દુઃખ પામે. તમે એવા આશીર્વાદ આપો કે જેથી તેનો ઉદ્ધાર થાય. તપસ્વી સ્વરૂપે શ્રી હરિ કહે છે, સબ એસા કરો, સમાધિ કરકે વહાં જાઓ ઓર હમારા સ્વરૂપ ધ્યાન મેં રખકર swaminarayan નામ કી ધૂન લગાઓ. ગોવર્ધનભાઈ સમાધિ કરી જમપુરીમાં જઈ સ્વામિનારાયણ નામની ધૂન કરી એટલે જમદૂતો ખસી ગયા અને પૂતળી નરકમાંથી બહાર આવી અને વિમાનમાં બેસી ધામમાં ગઈ. ગોવર્ધનભાઈને થયું કે અહો, આ કેવો ચમત્કારી પ્રતાપ! મંત્ર સ્વામિનારાયણ છે કે જમદૂતો પણ દૂર થઈ જાય છે.